પરમ પૂજ્ય ઈશુબાપુની 20મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો.
દર્શન કરી લઈએ પેલા. પછી નરેન્દ્ર મોદી.
નગલા ખાના ઠાકર તને ખમારે ઘણી. એ સમરથ સરકાર મારો હાથો રે ધણી. આ સરકારી માનવ ઠાકરની કરજો ચાકરી, ખૂટે નહીં દૂધને બાજરી. એ ઠાકરની કરજો ચાકરી, ખૂટે નહીં દૂધને બાજરી. એ વડવાળા દેવની એવી છે આશી, માલધારીના ઘેર આશી થાય ના વાસી. એવી છે આશી, આ માલધારીના ઘેર આશી થાય ના વાસી. હાજરી થાય છે આરતી, મોરલાની હોય છે હાજરી. કાયમી થાય છે આરતી, મોરલાની હોય છે હાજરી.
ઠાકરની કરજો ચાકરી, ખૂટે નહીં દૂધને બાજરી. એ તમે મને માયા લગાડી મારા વાલીડા. આ ગાયોનું હડી રે. આ મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે વાલા. એ લાલ જોગીનો નેણો લાગો ભોળા શિવજી. આહા, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. એ ઠાકરનું ઠેકાણું બાવળિયાળી, ઠાકરનું ઠેકાણું. જય ઠાકર, જય ઠાકર. હો રાજાનું રાજવાડું બાવળિયાળી, ઠાકરનું ઠેકાણું. શિરે લોબડીને ચારણ શું ગઢ જુનાણાની. નાગબાઈ, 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 નાગબાઈ. મારા શિરે છે લોબડીને ચારણ શું, શિરે લોબડીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું. એ બાબા રે બાવલિયા રે બાવલિયા, છે ઠાકરના ઠાઠમાં. એ તારે જોવું હોય તો જાજે બાવળિયાળી ગામમાં, ઠાકર બેઠો છે મારો ઠાકરના ઠાઠમાં એ રાજાનું રજવાડું બાવળિયાળી, ઠાકરનું ઠેકાણું, ઠાકરનું ઠેકાણું બાવળિયાળી, ઠાકરનું ઠેકાણું. આ જગમગ જગમગ થાય એ આરતી ઠાકર ધણી થાય, આરતી એ આરતી કે ઠાકર અમે આયા તમારા ધામ, કે ઠાકર તમે દર્શન આપો ને આનંદ થાય. ન્યારા મેં તો તન મન ધન ઓ માર્યા, તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ માર્યા, ઓ મોરા મુકુટ ધરનારા, રામ કી ધુન में डोलेगा मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
અને એ જીતુભાઈ અને બધાએ મળી અને ચોકનું નામ ઈસુ બાપુના નામથી ચોક નામ આપી દીધું. બધા વાઘાણી પણ ઉપસ્થિત છે. અમારા અર્જુનસિંહ બાપુને પણ હું આ તકે બારોટ અને ભાઈ દેવાયતભાઈ ખવડ અત્રે ઉપસ્થિત થઈ રહ્યા છે. મુકેશભાઈ બાંબા પધારો. મુકેશભાઈનું સ્વાગત પૂજ્ય રામબાપુ કરી રહ્યા છે. વધાવો જોરદાર તાળી. 5:25 ની જરૂર પડી હોય તો હાલતા એમ કહી દે, મૂંઝાવાનું નહીં દોસ્ત, સમાજના હારા કામ કરવો બેઠો છું. એવો અમારો રાફી ડાયાભાઈ અને હીરાભાઈને પણ વિનંતી કરીશ, મંચસ્થ ઉપસ્થિત છે. પૂજ્ય બાપુ એમનું સ્વાગત કરશે. નિજાનંદ ગ્રુપ વતી ડાયાભાઈ અને હીરાભાઈ. આપણા જે શીખ પરિવારમાંથી જે મહેમાનો પધાર્યા છે એમને પણ હું વિનંતી કરીશ કે આપ અત્રે અહીંયા પધારશો, એ પણ સ્વાગત કરવા ઈચ્છે છે. દેવાયતભાઈ આવો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હવે બધા જ શાંતિથી બેસી જાઓ અને જેમ હવે આપણો કાર્યક્રમ મૂળ પ્રોગ્રામ હવે ચાલુ થાય, તમે સમજો, એટલે જમણી સાઈડ ને ડાબી સાઈડ બધા પ્રેમથી બેસી જાઓ.
ના આશીર્વાદથી અત્યારે દેવાદેવનું જે કઈ નામ છે, એટલે એમને કીધું કે મારા ગુરુ તુલે છે બાપુ, એટલે મેં આ ભજનની શરૂઆત કરી છે. જય હો.
એ કાયાનું દેવ અમને લાગે છે કાચું. આજે એની ભારવણી અમને, એની ભારવણી અમને દેજો સંદેશો મારા ગુરુજીને કહેજો. આટલો સંદેશ કાયા પડશે ને હંસો ક્યાં નહીં હમાશે. કાયા પડશે ને હંસા ક્યાં નહીં હમાશે. તે ઘર બતાવી અમને દેજો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ મારો ઠાકર ઘણું હાલે મારા બાપ, એ મારો ઠાકર ઘણું હાલે મારા બાપ. પધારો રામ બાપુ. એ તમે છો અમારા ગુરુ, અમે રે તમારા. અર્જુનસિંહ, અર્જુનસિંહ. બે કર જોડી દાસ અંબારામ બોલ્યા, બે કર જોડી દાસ અંબારામ બોલ્યા. મુક્તિનો માર્ગ અમને, મુક્તિનો માર્ગ અમને, મુક્તિનો માર્ગ અમને દેજો સંદેશ મારા ગુરુજીને કહેજો. કાનુડા તારી મુરલી મુરલી, જય નગાલા ખાના ઠાકર, જય નગાલા ખાના ઠાકર. કાનુડા કનૈયા કનૈયા, કાનુડા તારી મુરલી મારા ચીતડે ચોટી ગઈ. આ મલદારી રડિયામણી ને વળી પાછી હરિયાળી હરિયાળી રૂડી અને રડિયામણી વળી પાછી હરિયાળી પણ ચારણ ગીર નથી છો. સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો. આ ડાયાભાઈ, આ ડાયાભાઈ, આ નરસિંહભાઈ. અને હું ગોવાળણ વીરની રે મારી શામળા.
દાદાની જોડલી. આ બધા આ બરોડા અમારા નવઘણભાઈ નડિયાદ 500 500 ની ગોર કરે છે બાપ. સાહેબો રે ગોવાળિયો, મારો સાહેબો રે ગોવાળિયો, હા.